અને હવે વાત કરીશું ટિકિટ ફાઇનલ વિશે. તો જે ભાજપની લોકસભા ઉમેદવારોની પ્રથમ યાદી તો બહાર પડી ચૂકી છે, પરંતુ ઘણા બધા નામ છે, અગિયાર બેઠકોના નામ આજે જાહેર થઈ શકે છે. ગુજરાતમાં કુલ છવ્વીસ લોકસભા બેઠકો છે, જેમાં અગિયાર નામ હજુ પણ જાહેર થવાના બાકી છે. બીજી યાદી આજે જાહેર થઈ શકે છે. સાંજે છ વાગે દિલ્હીમાં આયોજિત સીઈસીની બેઠકમાં બાકી રહેલા ઉમેદવારોના નામ પર લાગી શકે છે મહોર. અગાઉ ભાજપ દ્વારા એકસો પંચાણું ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના પણ પંદર ઉમેદવારોના નામ પર મહોર મારવામાં આવી હતી. ત્યારે બીજી યાદી દેશ સહિત ગુજરાતના બાકી રહેલા અગિયાર ઉમેદવારોના નામના નામની જાહેરાત છે તે થઈ શકે છે. તો કોનું પત્તું કપાશે, કઈ બેઠક પર કયા નવા ચહેરાઓ ઉતારવામાં આવશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. ભાજપ દ્વારા જે સંભવિત ઉમેદવારો છે જેમના નામ બહાર પાડવામાં આવ્યા છે, અમદાવાદ પૂર્વ વિશે વાત કરીશું પ્રદીપસિંહ જાડેજા, ગોરધન ઝડફિયા, હસમુખ પટેલ, કામિનીબા રાઠોડ, નિર્મલાબહેન વાધવાણી, બલરામ થાવાણી, ભૂષણ ભટ્ટ, આ બધા જ સંભવિત ઉમેદવારો છે. સુરતના સંભવિત ઉમેદવારોની વાત કરીએ તો દર્શનાબેન જરદોશ, નીતિન ભજિયાવાલા, હિમાલી બોઘાવાલા, ધીરુ ગજેરાનો સમાવેશ થાય છે. વડોદરાના સંભવિત ઉમેદવારો તો રંજનાબેન ભટ્ટ, વિજય શાહ, ડોક્ટર જ્યોતિબેન પંડ્યા, ભરત ડાંગર, એસ જયશંકરનો સમાવેશ થાય છે. તો આ બધા જ ઉમેદવારોના નામ અમે આપને બતાવી રહ્યા છે, તેમાંથી કોઈ પણ એક ઉમેદવાર પર ભાજપ પોતાનો પસંદગીનો કળશ ઢોળી શકે છે, અથવા તો જે રીતે ભાજપ સરપ્રાઇઝ આપવામાં માહેર છે તો કોઈ નવા ઉમેદવારના નામની પણ જાહેરાત છે તે ભાજપ કરી શકે છે. વાત કરીશું મહેસાણાની. મહેસાણાના સંભવિત ઉમેદવારો રજની પટેલ, જયશ્રીબેન પટેલ, એમ એસ પટેલ, વલ્લભભાઈ પટેલ, ભાવનગરથી નીમુબહેન બાંભણિયા અને ભારતીબેન શિયાળનો પણ સમાવેશ થાય છે. આ સંભવિત ઉમેદવારોના નામ અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. અમરેલીથી સંભવિત ઉમેદવાર મુકેશ સંઘાણી, હિરેન હિરપરા, કૌશિક વેકરિયા છે. આ સિવાય સૌરાષ્ટ્રની વાત કરીએ તો વધુ એક લોકસભાની બેઠક જુનાગઢ, જેમાં સંભવિત ઉમેદવાર રાજેશ ચુડાસમા, ડોલર કોટેચા, મહેશગીરી બાપુ અને ડોક્ટર ડીપી ચીખલિયાનો સમાવેશ થાય છે. તો આ તરફ સુરેન્દ્રનગરમાં ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, કુંવરજી બાવળિયા, પ્રકાશ કોરડિયા, આ બધા જ સંભવિત ઉમેદવારો છે, જેનું લિસ્ટ એટલે કે બીજી યાદી અગિયાર બેઠકો માટે ઉમેદવારોના નામની જાહેરાત આજે સાંજ સુધીમાં ભાજપ કરી શકે છે. સાબરકાંઠાની વાત કરીએ, કૌશલ્યાબેન કુંવરબા અને અશ્વિન પટેલ પર જે પસંદગીનો કળશ ઢોળવામાં આવી શકે છે. સંભવિત ઉમેદવાર તેમને પણ લોકસભા લડાવી શકે છે ભાજપ. વલસાડની વાત કરીએ, મહેન્દ્ર ચૌધરી, ગણેશ બિરારી, ઉષાબેન પટેલ અને ડોક્ટર હેમંત પટેલ, આ બધા જ સંભવિત ઉમેદવારો છે.
છેલ્લે વાત કરીશું છોટાઉદેપુર, બહુચર્ચિત બેઠક, ગીતાબેન રાઠવા, ભૂપેન્દ્ર રાઠવા, નારણ રાઠવા, સંગ્રામ રાઠવાનો સમાવેશ થાય છે. તો આપણે વાત કરી ભાજપના સંભવિત ઉમેદવારો વિશે, હવે વાત કરીશું કોંગ્રેસની ટિકિટ ફાઇનલ વિશે. લોકસભા માટે કોંગ્રેસ આજે પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે, કારણ કે કોંગ્રેસની હજી ઉમેદવારોના નામની જાહેરાત બાકી છે. દેશ સહિત ગુજરાતના ઉમેદવારોના નામનું લિસ્ટ તેની પર મહોર વાગી શકે છે. કોંગ્રેસના ઉમેદવારોની પહેલી યાદીમાં માત્ર ઓગણચાલીસ નામો જાહેર કરવામાં આવ્યા હતા. દેશના ઓગણચાલીસ ઉમેદવારોના નામના લિસ્ટમાં ગુજરાતના એક પણ ઉમેદવારનું નામ જાહેર નહોતું કરાયું. તો બીજી તરફ દેશમાં ભાજપના એકસો પંચાણું ઉમેદવારોના નામનું લિસ્ટ જાહેર કરાયું હતું, જેમાં પંદર ઉમેદવારો પર મહોર મારવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસની બીજી યાદીમાં કોંગ્રેસ કોને લોકસભા લડાવશે તે જોવું રસપ્રદ રહેશે, કારણ કે કોંગ્રેસના ઘણા બધા દિગ્ગજ નેતાઓ છે જે કોંગ્રેસનો હાથ છોડીને ભાજપને સાથ આપી રહ્યા છે. એટલે કોંગ્રેસ માટે આ ઘણું મુશ્કેલ હશે, ખાસ કરીને ગુજરાતમાં, જ્યારે તેણે પોતાની બે બેઠકો માટે આપ સાથે ગઠબંધન કર્યું છે, ભરૂચ ભાવનગર સાથે. તો ફક્ત ચોવીસ બેઠકો પર કોંગ્રેસ છે તે લોકસભા માટે ગુજરાતમાંથી નામ જાહેર કરી શકે છે. હવે કેટલી સીટો પર કોંગ્રેસ આજે ગુજરાતમાંથી ઉમેદવારોનું નામ જાહેર કરશે તે પણ થોડા સમયમાં ખ્યાલ આવશે, તેના પર સૌ કોઈની નજર છે.